Central Gujarat Chamber of Tax Consultant દ્વારા શ્રાવણ માસમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ પવિત્ર શ્રાવણ માસમાં કોઠી રાવપુરા કુબેર ભવનના પહેલા માળે Central Gujarat Chamber of Tax Consultant દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ શ્રી દીપક અમીન, સ્થાપક પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ, ઉપપ્રમુખ પ્રજ્ઞેશ ભગત, ઉપપ્રમુખ ફૈઝાન ડભોઈવાલા, મંત્રી શ્રી ધર્મેશ ગાંધી, કમિટીના સભ્યો તમામ લોકો સત્યનારાયણ ભગવાનની કથામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સત્યનારાયણ દેવ ભગવાનની કથાનું આયોજન Central Gujarat Chamber of Tax કન્સલ્ટન્ટના chamber room ખાતે, કુબેર ભવન ખાતે કરવામાં આવેલું છે. આ ભગવાન સત્યનારાયણ દેવની કથાની અંદર Central Gujarat Chamber of Tax કન્સલ્ટન્ટના પદાધિકારીઓ તેમજ વ્યવસ્થાપક કમિટીના સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવીને સુંદર કાર્ય કરીને તમામને કુબેર ભવનમાં કામ કરતા કર્મચારીઓ વત્તા ચેમ્બરના તમામ સભ્યોને, સિનિયર સભ્યોને, તમામ પાસ્ટ પ્રેસિડેન્ટને આમંત્રિત કર્યા છે. મારું નામ દીપકભાઈ પી અમીન, પ્રમુખ, Central Gujarat Chamber of Tax Consultant.